બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના રામપરા ગામમાં સરપંચની ચૂંટણી હોય ત્યારે સરપંચ તરીકે આંબાભાઈ મકવાણા બિનહરીફ જાહેર થતા ગામ લોકોમાં ઉત્સાહનો આનંદ જોવા મળતો હતો. ગઢડા તાલુકાના રામપરા ગામે આંબાભાઈ મકવાણા સરપંચ જાહેર થયા હતા, તેમજ દસ જેટલા સભ્યો પણ બિનહરીફ થયા હતા. આથી ગામ લોકો દ્વારા સરપંચ અને સભ્યનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. યુવાનો દ્વારા ગામમાં ભવ્ય રેલી યોજવામાં આવી હતી અને ઉત્સવ જેવો માહોલ સર્જાયો હતો. જો કે રામપરામાં આઠ હજારની વસ્તી ધરાવતા ગામમાં દસ વોર્ડ આવેલા છે, જેમાં દસ સભ્યો બિનહરીફ થયા છે. જો કે આંબાભાઈ સામે ધર્મેશભાઈ માંગુડાએ ફોર્મ ભર્યું હોય, પરંતુ છેલ્લા દિવસે ફોર્મ પરત ખેંચતા આંબાભાઈ મકવાણા બિનહરીફ જાહેર થયા હતા.
પરિચય આપનો.
મારું નામ લાલજીભાઈ મસરૂભાઈ માંગુડા. હું રામપરા ગામનો રહેવાસી છું. મારો તાલુકો ગઢડા છે. અમારા ગામમાં આંબાભાઈ જોધાભાઈ મકવાણા કરી અને સમરસ તરીકે, સરપંચ તરીકે અમે તેમને ચૂંટેલ છે અને આંબાભાઈ અમારા ગામ માટે નિરપેક્ષ, કોઈ પણ જાતિવાદ કર્યા વગર ગામના તમામ લોકોને સહમત આપી અને સહમત કરી અને સૌને એક નજર રાખી અને કામ કરશે એવી અમે આંબાભાઈ જોડે એક આશા રાખીએ છીએ.